ભાજી છે પાલોદર લઈ જાવી ને સાંજે ખાવાની છે ને. આ તમારી ઠંડી ભાજી ભરી, આ ભાજી ઠંડી ભરી, સાંજે સ્વાદ, કલર ને સુગંધ બધું એમાં જળવાઈ રહે. ઠંડી ભાજીનો મોટો ફાયદો આ છે.
હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણા આજના નવા બ્લોગમાં. અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો મનાલી પાઉંભાજી. અહીંયા આપણે જેને આખી પ્રોસેસ જાણવાના છીએ, પાઉંભાજી એકચ્યુઅલીમાં જે ખરેખરની જે પાઉંભાજી હોય છે એ બને કઈ રીતે, એ બધી વસ્તુ આપણે અહીંયા ટોટલી ડિટેલમાં જોશું. તો બ્લોગમાં બન્યા રહેજો, મિસ નહીં કરતા. ચાલો, આ પહેલાં શું તમે ઓઇલ નાખી દીધું આખું?
હા, સિંગતેલ.
સિંગ તેલ નાખો છો?
હા
આખી પાઉંભાજી તમે સિંગ તેલમાં બનાવો છો?
હા, સિંગતેલ દીપ દીપક બારણ કેશોદનું સિંગતેલ છે આ.
ઓહો હો. હા
ને એમાં ભાજી બનાવું. લસણનું પાણી છે.
હા, વાહ, સુગંધ જોરદાર આવે લાગ્યો.
હા, લસણનું પાણી.
પ્યોર લસણનું દરરોજ અલગ અલગ ફ્રેશ લસણનું પાણી બનાવો તો.
હા, દરરોજનું આ લસણનું પાણી બનાવવાનું.
હા,
પછી આ રીતથી એને ચટણી,
ચટણી એમાં યુઝ ના કરો.
હા ચટણી.
અચ્છા,
પછી આનો વઘાર મારવાનો.
એનો વઘાર મારશો ને હજી?
આ લસણની ચટણીનો આ લસણની ચટણીનો વઘાર મારવાનો.
હા, આ હળદર નાખી એમાં,
આ હળદર નાખી અને આમાં વઘાર મારવાનો.
બરાબર.
રેડી, આગળ નાખી દેવાનો.
અને આમ આખું મિક્સ કરી અને બધું પછી પેલા તવામાં.
હા, આગળ હું તવામાંથી તમને બતાવું છું કઈ રીતે વઘાર મારવો.
હા, અહીંયા પડેલું છે, આ શું છે બધું?
આ આ ટમેટાનો રસ છે.
ટમેટાનો રસ.
હા,
આ બધી આખો ફ્રીજમાં ઠંડો થયેલો હોય છે કે
નહીં, અત્યારે બનાવીને અહીંયા આગળ મૂકો.
બનાવીને મૂકેલો જ છે એમને?
હા, આગળ બનાવીને અહીંયા ટમેટાનો રસ છે આ બધો.
હા, બરાબર
આ બટાટાનો છુંદો પાઉંભાજી માટે છે.
બરાબર. આ તમારું સ્પેશિયલ શાકભાજી?
શાકભાજી
હા હા
એમાં ચોરી, દૂધી, કોબી, ગુવાર, ફ્લાવર, ફણસી, સૂકા વટાણા,
હા હા,
કોબી, આટલી સાત વસ્તુ છે.
બરાબર.
આમાં
આટલી બધી વસ્તુ આમાં તમે મિક્સ કરેલી છે ને?
મિક્સ કરીને બાફી નાખવાની.
વાહ ભાઈ.
સવારે આ બાફીને ફ્રીજમાં મૂકી દેવાની, મૂકી દેવાનું.
સવારે બાફીને ફ્રીજમાં મૂકી દેવાનું.
અત્યારે એનો ઉપયોગ.
અરે વાહ. અને એને અત્યારે પછી યુઝ કરો ને તમે?
હા
બરાબર. આ ઓઇલને અહીંયા ગરમ થતા કેટલી વાર લાગશે?
હા, દસ મિનિટ.
દસ મિનિટ. દસ મિનિટ સુધી તમે એને ગરમ કરશો એકદમ સારી રીતના. અને પછી આ જે વઘાર છે એમાં નાખવા નાખશો ને
પછી આમાં ડુંગળી ડુંગળી
ડુંગળીને એવું બધી એડ કરશો કા તમે? બરાબર. તો હવે શું અત્યારે તમે એમાં ડુંગળી?
આ ડુંગળી
અરે વાહ ભાઈ, ડુંગળી નાખી જો. ડુંગળી નાખીને એકદમ મસ્ત એવો તમે એકદમ તળી છો હમણાં. અને હવે એમાં આગળ શું નાખવાના છો તમે?
આગળ હું બતાવું.
હા,
હવે આ લસણનો વઘાર.
લસણનો વઘાર. વાહ, જબરદસ્ત.
સુપર મિત્રો, જો તમે લસણનો જે વઘાર થાય છે એમાં કેટલો ખતરનાક થાય છે ભાઈ.
હવે આ ટમેટાનો રસ,
ટમેટાનો રસ આવી ગયો જો હવે.
ટમેટા આદુ,
હા, ટમેટા આદુનો રસ આવી ગયો ભાઈ. સોલેટ શાકભાજી છે એને નાખવાના છે ને, આખી નાખી દેશો. જો ભાઈ આ શાકભાજી આવી ગઈ એમાં.
આ નમક,
આ નમક આવી ગયું ભાઈ એમાં. અને હવે થાય છે આ સારી રીતે મિક્સ.
નમક છે. પછી આ ગરમ મસાલો,
હા, ગરમ મસાલો છે.
આ ગરમ મસાલો હું દુકાને બનાવું, બજારનો નથી, આ હું દુકાને બનાવું.
હા હા, બરાબર
પછી આ ધાણા જીરું છે, આ દુકાને દળવાનું,
બરાબર.
બજારેથી નહીં લેવાનું.
તમે તૈયાર નથી લેતા, ટૂંકમાં લઈ લઈ અને દળો છો એને.
કોઈ વસ્તુ દળી દળી નાખી અમે, કોઈ વસ્તુ તૈયાર નથી લેતા.
બરાબર. હા, બટેટા નાખશો ને?
હવે બટાકા
ઓકે, જો આ બટેટા આવી ગયા છે. એકદમ આખો ચૂરો કરી નાખવાનો. હા હા, જ્યારે કોઈ કસ્ટમર ખાતા હોય ત્યારે એમ ના લાગવું જોઈએ કે ભાઈ બટેટું આવ્યું મોઢામાં.
એકદમ શુદ્ધ. હા, બટાકા મોઢામાં ન આવે.
હા
એનો પાવડર છે
હા હા, વાહ ભાઈ, ગરમ મસાલો આખો દુકાન જ બનાવ્યો, તમે કોઈ તૈયાર તો લેતા જ નથી ને?
બધા. કોઈ વસ્તુ તૈયાર બજારમાંથી નહીં લેવાની.
બરાબર.
બધી દુકાને આ ધાણા જીરું દુકાને બન ફેરવવાનું.
હમ ગરમ જીરાનો મસાલો પાવડર અને આ જે કોથમી છે એ.
લીલા ધાણા, ના લીલા ધાણા કોથમીર.
હા હા,
હવે આ ભાજી પકાવવાની.
આજે હવે પકાવશો રેડી.
આ ભાજી પકાવી બરફના પાણીમાં ઠંડી કરી અને બાર ગામના પાર્સલ કરવાના.
હા હા હા, ઓહો, બરફના પાણીમાં ઠંડી કરશો તમે?
બરફના પાણીમાં અને આગળ ઠંડી મૂકી દેવાની,
હા હા,
પછી બાર ગામના પાર્સલો હોય એ કરવાના એમ.
અચ્છા,
ગરમ ભાજી નહીં ભરવાની.
જબરદસ્ત ભાઈ. ગરમ ભાજી કોઈને પાર્સલ નથી આપતા તમે?
નહીં, પાર્સલ લઈ જાવી હોય તો આપીએ, પણ વધારે ગ્રાહકો હવે ઠંડી જ લઈ જાય છે, કારણ કે
હા હા
મોડું ખાવું હોય ને એમ માટે,
મોડુંથી ખાવું હોય
હા હા, અને મોડું મોડું ખાવું હોય તો ખાઈ શકે એને ગરમ કરીને, બરાબર ને?
જમવાનું હોય, વહેલી નીકળે મોડું ખાવું હોય ને.
ગરમ કરીને ખાઈ શકે.
એટલા માટે ઠંડી ભાજી તમે અહીંયા લોકોને કોઈને જોતી હોય તો આપી દો છો.
હા,
વાહ,
હવે આ ભાજી બની ગઈ છે. હા, બે મિનિટ.
તો મિત્રો જો આ ભાજી છે તૈયાર થઈ ગઈ છે એકદમ અહીંયા
હવે એ ભાજી એ ભાજીને બરફના પાણીમાં ઠંડી કરવાની છે.
જબરદસ્ત.
હવે બરફના પાણીમાં, બરફનું પાણી જોઈ લેવા અહીં મૂકી દો.
બરફના પાણીમાં ઠંડી કરશો ને? હા, નું પાણી છે એ જો ઠંડુ થઈ રહ્યું, આપણે બરફનું પાણી છે એકદમ એકદમ મસ્ત ઠંડુ ઠંડુ પાણી છે. અને આમાં જ હવે ભાજીને ઠંડી કરવામાં આવશે,
એની અંદર મૂકવાની, વરાળ કાઢી નાખવાની, બધી વરાળ કાઢીને પછી ગામડાનું પાર્સલ કરવાનું.
વરાળ કાઢી નાખવાની. બરાબર,
એ લોકો આ પાંચ વાગે લેવા આવે ને આઠ વાગે ખાવી હોય ને તે લોકોને આ દેવાની ઠંડી.
હા હા બરાબર. બરફના પાણીમાં ભાજીને જે ઠંડી કરવામાં આવે છે, જોઈ લો કેટલી મસ્ત રીતના અહીંયા ભાજી આપણે એકદમ મિક્સ થઈ ગઈ છે ને. બાપુ, તમારું નામ શું છે?
ભરત બાપુ.
ભરત બાપુ. અને આપણે કેશોદની અંદર મનાલી પાઉંભાજી બહુ વખણાય છે. આપણે આખી ફૂલ પ્રોસેસ જોઈ અને તમે લોકોને બતાવ્યું કે આપણે ભાજી છે એ કઈ રીતે બને છે, બરોબર?
બને
તમે કોઈ એમાં સિક્રેટ મસાલો કે કઈ વસ્તુ નાખી નથી?
નહીં, કોઈ વસ્તુ એવી ઉપયોગ નહીં કરવાની, કોઈ વસ્તુ એવી ઉપયોગ નહીં કરવાની કે શારીરિક તકલીફ થાય એવી કોઈ વસ્તુ ઉપયોગ નહીં કરવાની.
હા, કોઈ વસ્તુ એવી? બરાબર છે. અને તમારે આ જે શોપ છે કેટલા સમયથી છે?
મારો શોપ છે આ ઓગણી આપણે ઓગણીસો ત્રાણુંથી ચાલુ કર્યું મેં, ત્રાણુંથી.
ઓગણીસો ને ત્રાણુંથી. બરાબર. અને તમારા બીજી કોઈ બ્રાન્ચ છે
મારી બીજી બ્રાન્ચ રાજકોટ છે.
રાજકોટમાં? રાજકોટમાં કઈ જગ્યાએ?
રાજકોટમાં માધવ પાર્ક, મવડી
માધવ પાવ માધવ પાર્ક મવડી.
મવડી મવડી હા
અને આપણા કેશોદમાં જગ્યાનું સરનામું શું છે?
હા મનાલી પાઉંભાજી બસ સ્ટેન્ડની નજીક, રેલવે સ્ટેશનની સામે.
આપણે જે શોપનો ટાઈમ શું છે?
ચારથી રાતના નવ, સવા નવ, સાડા નવ.
બપોર પછી ચારથી રાતના નવ સાડા નવ વાગ્યા સુધી તમારે હોય છે. બરાબર. તો મિત્રો અહીંયા આપણી પાસે પાઉંભાજી આવી ગઈ છે અને જો તમે અહીંયા જોઈ શકો છો કે પાઉં છે, આપણે પ્લેટમાં ત્રણ નંગ મળે છે, લીંબુ છે, અહીંયા ડુંગળી છે, અહીંયા આપણે ભાજી આપેલી છે, આખી એક ડીશ છાશ આપેલી છે. મિત્રો જે છાશ છે ને એના દસ રૂપિયા છે. તમારે પાપડ ખાવો હોય તો એના પર દસ રૂપિયા છે અલગથી. તમારે એક્સ્ટ્રા પાઉં જોતો હોય તો એના પાંચ રૂપિયા છે. ટમેટા પ્લેટ જોતી હોય તો એના ત્રીસ રૂપિયા છે. અને જે પાઉંભાજીની આખી એક પ્લેટ લ્યો ને તમે તો એના સિત્તેર રૂપિયા છે. આ રીતનો ભાવ છે. પાઉંભાજીમાં હવે તમારે જો વેરાયટી અલગ અલગ કરવી હોય, જેમ કે માની લો કે તમારે અહીંયા બે બાઉલ મળી જાય છે, જેમાં છે ગોળ આંબલીનું પાણી અને અહીંયા છે તમારે લસણની ચટણી. જો તમારે ભાજીને હજી વધારે એક્સ્ટ્રા સ્પાઇસી કરવી છે, તીખી કરવી છે, તો તમે આ થોડીક લસણની ચટણી અંદર મિક્સ કરીને ખાઓ, અથવા તો તમારે ભાજીને થોડીક ખટી મીઠી કરવી છે તો તમારે ગોળ આંબલીનું પાણી છે એ થોડુંક આમાં નાખીને તમે ખાઈ શકો છો અને આ ભાજીને આ સ્વાદનો લુત્ફ ઉઠાવી શકો છો. હવે આપણે અહીંયા ભાજીને થોડીક ટ્રાય કરીએ છીએ અને ભાઈ જે કેશોદમાં વખણાતી મનાલી પાઉંભાજી એનો આપણે અહીંયા જોઈએ ટેસ્ટ રિવ્યૂ કેવું છે. જો કે બહુ મસ્ત એ ભાજી જોવા મળે છે. જો એકદમ નરમ નરમ છે આમાં બધામાં અને સોલિડ અહીંયા આખો આ ભાજીનો આપણે આકાર, રંગ, એનું જે શેપ જબરદસ્ત. ભાઈ હું તો કહું દાંતનો દુખાવો દાંતનો દુખાવો જેને હોય ને એ પણ આ ભાજી આરામથી ખાઈ લે. અંદર નાખતા જ અંદર આમ અંદર જતું રહેશે યાર. બાપ આમ પાઉં છે ને એ તો ભાજીમાં પલળી જાય બરોબર, એને તો ચાવવાની જરૂર નથી રહેતી. તો ભાજી તો ઓલરેડી ભાઈ એકદમ આમ લિક્વિડ ફોર્મમાં એટલી મસ્ત લાગે છે આમાં. જુઓ કમાલ. ગોળ આમડીનું પાણી છે ને એને થોડુંક આમાં વધારે નહીં નાખીએ, ખાલી જસ્ટ ફોર ટેસ્ટ માટે આપણે થોડુંક એને હવે એમાં જોઈએ. આખું અલગ ટેસ્ટ. એકવાર અહીંયા આવીને છે ને તમે ટ્રાય કરજો, બહુ મજા આવશે તમને. અને હવે લસણની ચટણી છે ને એને થોડુંક નાખીને આપણે ટેસ્ટ કરીએ અહીંયા કે આજે સ્પાઇસી પણ છે એનું કેટલું વધ્યું છે. કેમ કે આવ્યા છે તો આપણે બધી રીતે ભાઈ આને ચેક કરશું. ઓ છાશની જરૂર પડશે તમને આમાં. તો જો વધારે સ્પાઇસી જોતું હોય તો તમે લસણની ચટણી નાખીને ટેસ્ટ કરી લેજો. મને તો બહુ સુપર છે ભાઈ, બહુ ગમી છે, બહુ ખરેખર અને મસ્ત એવો ટેસ્ટ આવે છે. મનાલી પાઉંભાજીમાં જરૂર આવજો અને આ જે ભાજી છે એનો ટેસ્ટ એકવાર તો જરૂર લેજો. તમે કે બહાર ગામ જાઓ છો ને ભાઈ, આ ભાજી ઠંડી અહીંયા અહીંથી લેતા જજો, પછી જ્યારે તમારે જમવી હોય એને ગરમ કરીને જમી લેજો. દુકાનમાં જેટલો તમને ટેસ્ટ મળશે ને એનાથી વધારે ટેસ્ટ તમને તમારા ઘર પર મળશે. સોલિડ પાઉંભાજી છે, કંઈ કહેવું પડે નહીં. તો આપણો આ બ્લોગ છે અહીં સુધી રાખીએ છીએ. આપણો વિડીયો તમને જો પસંદ આવ્યો તો પ્લીઝ વિડીયો લાઇક કરી દો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દો, આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરી દો. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.